ખરી રીતે ગુનો કરીને ગમે તેટલો સમય વીતી જાય, પણ કાયદો અંતે ગુનેગાર સુધી પહોંચે જ છે. આવો જ એક કિસ્સો પંચમહાલમાં સામે આવ્યો છે, જ્યાં ત્રેવીસ વર્ષથી નાસતા ફરતા રાયોટિંગના એક વોન્ટેડ આરોપીને પંચમહાલ એલસીબીએ આણંદમાંથી ઝડપી પાડ્યો છે. પંચમહાલ ગોધરા લોકલ ક્રાઇમ બ્રાન્ચ એટલે કે એલસીબીએ ત્રેવીસ વર્ષથી પોલીસ પકડથી દૂર રહેલા રાયોટિંગના ગુનાના વોન્ટેડ આરોપીને આણંદમાંથી ઝડપી પાડ્યો. એલસીબી પોલીસે નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓની ધરપકડ માટે ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી હતી. આ ઝુંબેશના ભાગરૂપે એલસીબી ગોધરાના વિક્રમભાઈ મધુરભાઈને બાતમીદાર થકી ચોક્કસ માહિતી મળી હતી. માહિતી મુજબ, શહેરા પોલીસ સ્ટેશનના છેલ્લા ત્રેવીસ વર્ષથી નાસતો ફરતો વોન્ટેડ આરોપી સામંતસિંહ ઉદયસિંહ ઠાકોર, જે મૂળ છાણીપ, તાલુકો શહેરાનો રહેવાસી છે, તે હાલમાં આણંદ જિલ્લાના ડભોઉ ગામે મજૂરી કામ કરી રહ્યો છે. આ ચોક્કસ બાતમીના આધારે એલસીબી સ્ટાફ તાત્કાલિક આણંદ જિલ્લાના ડભોઉ ખાતે પહોંચ્યો હતો. ત્યાં ખાનગી વોચ ગોઠવી તપાસ કરતા બાતમી મુજબનો વોન્ટેડ આરોપી સામંતસિંહ ઉદયસિંહ ઠાકોર મળી આવ્યો હતો. એલસીબી સ્ટાફે તેની ધરપકડ કરી હતી. કાયદેસરની કાર્યવાહી પૂર્ણ કર્યા બાદ આરોપીને શહેરા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે.